જય જય પુરબા ફઈ મારી, જય જય હર્ષિદ માં, જય જય રામબાઈ માં.
તો હવે બૈરું લઈ આલો તાન.
બારું તારતા ઉંમરે ના હોય યાર. તું જે વાત કરી છે, અડધી ઉંમર થઈ ગઈ તારા, પાળી ફૂટી ગયા, તને નહીં દેખાતું?
ચમ ના મળે?
કોકનું ભવિષ્ય બગાડવા તને હલે.
લે ખા. ખાવામાં તો જબર છે. હું દોવા તો દેતો નહીં, દોવા તો દેતો નહીં. ભયાન જ જઈને કહેવું પડશે. આ તો મારી ભે ફેલ કરાવી દીધી હોય એને તો ભયાન કહેવું પડશે. જઈને કહું કે તમે ધરેડ બધ્યા લો ને, મારા ભે આખી બાતલ કાઢી છે, મારે જવું જ પડશે.
હા.
લે ભયા, તે આખો દાડો આ ખૂણામાં ખૂણામાં શું ખોતર ખોતર કરતા હોય છો?
હા, એટલે આ ડુંગળી લેવા શાક કરવા માટે તું શું કરવા ચેડે ચેડે આવ્યો?
ના, તમારે તો ડુંગળી બુંગળી બધું મેલો ને, આમ પેલી ભેનું ઠેકાણું પાડી આલો. હવે
પેલું તો ઠેકાણું પાણી આલ્યું, પાછી લઈને તો શીલે પહોંચ્યું છે. એ
પાછી લઈ છીલે બોધ્યું, શું કરવાનું પછી?
દોવાનું ને સાર નાખવાનું,
ચોય દોવા દે, ચોય દોવા દે તું નહીં ને ધરેટાણું છે શું બધું? જઈને બાડાની જઈને નાશ્યા હતા, બધી ભે ફેલ કાઢી છે અમાર તો.
તે સાર નહીં નાખતો હોય કોઈ.
તું સાર તો લીલી, તમે હેડજો જોવા, ખાલી ઢગો પડ્યો છે કે નહીં?
અલ્યા હું તો તને ખોતરતા ચોય કોદા જોયો નહીં.
તમે હેડજો પેલા જોવા, ખાલી ખબર પડે. એ તમારો દોવા દી એટલે શાંતિ થઈ ગઈ.
તે પણ મોન ચો ધરેક બોધતે આવડે છે.
એ તો બધું તમને આવડે છે. હેડજો સોનામાના.
તરત બધું આવડે, તરત બધું આવડે છે.
આ ડુંગળી થોડી શાક કરવા પાછી રાખજો.
કશું હાલવાનું નહીં તમને.
તો થોડી વધારે ખાઈ લ્યો, મારે શાક કરવા જોહન.
સમો ખાહો.
ડુંગળી રોટલો,
રોટલો ચિયો કરી આલ છે? રોટલો વાળી છે બધું નોખું લઈને ઘડી ઘડી બેહો છો તે.
રોટલો તો આ તો હાલ તે પણ એ તો હાલ તો તમે હિસાબ નહીં લઈ રહેતા બહેનો
ચાણી હિસાબ લીધો છે? ભેંસના આખી જુદી પાડી દીધી ને પગાર પેલો હશે, બતાવતોય નહીં.
લઈ જ રીતો છે ને. તે એક પગાર તો મૂલ્ય લેવું જ નહીં, અને એમાં હજુ તો ઠેકાણું પાડ્યું નહીં, પેલાના આલી મેલ્યું છે ને.
આલ્યું મેલ્યું, આલ્યું મેલ્યું.
હાલ તો હેડજો તમે પેલા મને દરેક બચ્યા
અરે આને મારા શું જવાબ આલવાના? 20,000 રૂપિયા નહીં આલવાના પાછા?
કશું હાલવા નહીં, હું ના પાડીને આવ્યો છું.
ના પાડી ના આવશે.
આઈ ગયા છે.
કોઈ સાર લાવતા તમને મેં જોયા નહીં.
સારી વગર કોઈ ઊભી થઈ રહી છે આટલી ઘડા
સાર વાકડ ઊભી થઈ રહી છે.
તાન. આ નહીં સારીનો ઢગલો, આ જો ખાલી તગો તગો બટાશે લગી લગી.
અલે પણ આ તે શું લાવી નાખ્યું છે?
સાર છે લીલી ચમવડી.
અલે આ તો પણ ઊંટે નાખો કે તું સાર ડોબાને અડું હો તો નાખો, એમ ના દોવાજી.
લા બાપા, તમે હવે બોના કરાયા વગર ખોટું અંભળાવા હાને પડ્યા છો. પેલા ઈચુ કાકો વહાપુરથી આવે, આખી નાખી રિક્ષા ભરી ભરીને લઈ જાય છે.
અલ્યા એને તો બકરા છે પણ.
તે બકરા ના બધું એક જેવો ના હોય, જનવાર તો એક જેવું કે બધું ખોય.
એટલે બળજા જેવા તગર કોક થોડી ખારી સાલ લાય નાશ, અને આ વળડું હોય ફળડું હોય ભૂસે મરતું હોય તાણી બાપડું ખાશે, ચોસી દૂધ કરે.
બાપા જબરે ખાય છે ને, આ તો લીલું કહેવાય, આવું તો લીલું મળતું નહીં ચોય.
તે હવે હું આન શું કરું કે હવે તું હરુપાનો વાય લઈને આવ્યો છે.
એ તો ધરેટ બધ્યા લો.
એટલે માર દરજ ના આવડે મન, હું ચો ભૂવો છું કોઈ?
તો ઘરમાં મોટો હોય ને એ ધરેટ બોધતો હોય, મને બધી ખબર પડે છે.
એટલે ઘરમાં મોટો હોય કોઈ બધા દોડા ધક્કા કરતા હશી.
દોયડા ધાગા ચોક દોયડા ધાગા નહીં કરતા, પણ ધરેટ તો આ બોધતા આવડે કે ના આવડે?
લેજે આ ડુંગળી પીણી હેલ મેલતો હોય ને હાવણો લેતા જા ને.
આવડે છે ને તાન હવે.
આવડે છે કરતો લોહી પીવા આવ્યો છે. આ આમ અડું હોય સીધ વળી, પણ ચોથી સાલ લાવી કોદાળ લીધેલું હોય તાણે કે અડું હો લાઈન ડોબા નાશ્યો છે. અડું હોય દૂધ કરતા હશી, ડોબું હો હું પાટું મેલો તો માઈ નાખે. વાત કરે છે. ના ને આને મનની વેમ તો મટાડું. જો આપણે કશું કરતા આવડે હાવણો જ ફેવરો છે. આ બાઈ ચેટલે જો આ ચેટલે જો વળી આર્યો લોહી પી જાય છે.
આયો ભયા, લ્યો
અલ્યા અલ્યા આ શું લઈને આવ્યો? આખો ભારો ચમ લઈને આવ્યો પણ?
આ જૂના નવા બધા લાયો, મને નથી ખબર જૂનાથી બધા કે નવેથી.
અલ્યા કોઈ બી એક થી બંધાય, બળજા જેવો બળજા જેવો ચાર ગત રહે તું.
લ્યો તાન આવડે છે ને તાન ચમ જુઠ્ઠું બોલતા હતા?
શું લ્યો તાર?
એટલે દોવા દે, હારું દોવા દે એટલે બળતર થાતી છે.
આવડે છે આવડે છે. અલ્યા બાપા બળતર તો નહીં થતી, તું મને બાળી નાખીશ, બળતર મન નહીં થતી.
નાખો હેડો હવે જલ્દી. હવે બકા હાબા માંડે હસી.
અલ્યા એને બકા ને બખાડો બેન કર ને બકા એને નહીં, આ તો તમાકુ હમણાં નહીં ખાતી, તળપ લાચી છે. એમને બકા કર કર કરે છે, બખાડો મારે ભૂલ પડે છે.
નાખો.
શેઠા લાખ તને વળગ છે.
આ ઝાકા શું કરી રહ્યા આ બધું?
એવું
જો આઈનું ભાર્યા
તમે આખા જોવાથી હોય ચમ આયા છો?
શેઠા આવે દરેક લાખ છે.
માર પૈસા લેવા ચમ વળી બે દાડા ના થઈ રહ્યા છે.
શેના પૈસા? આ પેલા બે હમી કરી આલો દોવા દેતી.
બે મારશી અમે કરી આલવાના આવે,
તાર શું કર્યું? બેહની દોવા દેતી નહીં.
પણ મારા તો દોવા દે હતી કે
એટલે આ શું આના લેટવી કઈ નાખી, કશું ખાતી છે નહીં, દોવા દેતી નહીં.
પણ હવે આ અડુઓ નાશે ના દોવા દે, કોઈ ખોણ બોણ ખવડાવો.
કોણ ખવડાય તી?
કોણ તો ખવડાવું માં ભયો લાવે, એમાંથી કાયમ લઈને આવું છું.
અલ્યા તેમાં તો આમ કીધું મારા બોરીમાં ચમ ઓછું થઈ જાય છે.
તો ભયા તમે તાણ હવે પગાર લઈ રહ્યો છો તો હું ખોણ તો ના ખવડાવું?
અલ્યા બાપા પગાર તો બંધ થઈ ગયો છે, પગાર ચોસી આવે તો મારી બહેનો પગાર આવે છે. વાત કરી છે.
ભયા આ તો તમે આ વેચી મારી હતી ને તારની ટોકણી એટલે 3 દાડેથી દૂધ બંધ છે.
ટોકાની તે ત્રણ દાડ બંધ, એના ઓના પૈસા ભરો પરા ઓના.
શાના એને કશું હાલવાનું નહીં. ચાણા હાલવાનું કને કીધું?
તે કોઈની પૈસા ના લો તો બે લઈ જવું.
શની ભેહે હાથ અડાડજો, મારું ખબર પડે. આ તો ભયા કે તો ના ભાઈ વાઢી નાખ્યો હું તો
અલ્યા તમે શું કહો વધુ કરો છો, પણ મન વચમાં મને પીલો છો.
પીલી દે. હવે હું કહી દો જાવું હોય તો ને ભાઈ હું વાઢ્યો પરો.
અજાકા ચમ આમ કરી આ તો.
અલ્યા આ ઓને તો તે દાડાના બે લઈને તું લઈ જો ને તારનું તો મગજ જ ફરી ગયું છે.
મારી ભે બધી બગાડી નાખી છે એમો ને એમો તો તમે આ જોજો, આ બાપડીનું મોઢું ચડ્યું, ખાઈએ ક્યાંથી નહીં કશું.
પણ હવે અડુઓ નાખો તો ના ખાય, કોઈ ખારું ના નાખો.
આ તો લીલું છે હોમું
અલ્યા બાપ મારું અભણ, હું ગમે તે કહીને હવે પૈસા આલ્યો, ઓના ફાલ તો સારના પૈસા નહીં, મારું ખોણ ખવડાવે છે અને ધોયા મૂળી જેવો છે, અને તને પૈસા હું આલી જાય તરત દાડો વીતી ગયો ને તરત તરત તું ચોસી પૈસા લેવા આવીને ઉભો રહ્યો.
પણ મારે બીજી બહેના ભરવાના હતા, હું કીધું લઈ આવું તાણ જઈને અજાકા પર.
પણ અમારી બહેનાથી નતા ભર્યા ને હવે બીજી બહેના છે રીતના ભરી?
પછી એ તો મારે બીજી લાવ્યો ને તો
ને ભયા કોઈને રૂપિયો હાલતું નહીં. આ તો નકમું છે, ઓય ઉડ્યું આવ્યું, હને કરવાનું જ નતું નકમું. ઓય ચા પાઈ પાઈ હને કરી મેલ્યો છે તે.
તાર શું કર તું? તું તાર લડી ખા, હું તો જઉં લડી ખા.
જો હડો બે જણા હોયથી બે
કશું નહીં કાકા, છોડ લે આપણે ભેંસ છોડ લ્યો.
બે હાલ દીધું, કીધું બે લઈ જાઉં.
આ અડજો ખબર પડે બે એકી બા.
અલ્યા તમે લોહીના સોટા ઉડાડશો હોય તને તો હું માર તો 20,000 રૂપિયા ને તું તાર છોડી જા, તું ને જોને જા, હું તો હેડ્યો આમ
લઈ રો કાકા, ભેંસ લઈ રો આપણે.
ભયા એમ ના ચાલે ભાઈ, વચમાં વેચીને જતા રહો થોડું ચાલે.
પણ હું શું કરું કે હું શું કરું?
તો આ હવે બોલ્યા હોય તો હાલ્યા હો જઈ.
એ તો હું તો કહું છું કે 10 દાડા 15 દાડા ઉભા રહો, હું તો મને થોડું થોડું આલ્યું તને.
એ તમારે જોવાનું વાત કરો. મારી બે વેચી મારી છે નવી.
હું તો પહેલો જવાબદાર નહીં. તમે શું કરું છું કે પૈસા લેટ લેવા છે કે તમારે બે લેવી છે પડ્યું આમાં શું કરો? હું તો હેડ્યો, હું તો કંટાળો
તમે આગળ રહો બે આમાંથી આગળ જો હડો, બે બગાડી છે હડો આમ આગળ જો પૈસા લઈ
મને કંટાળો.
અજાકા તમે તો કશું કહેતા જ નહીં તમે.
રહ્યો નથી.
પણ શું કહું, હું તો કહું કે 10 દાડે તને પૈસા આલ્યું.
આ છોકરા શું કરશે હવે?
તમે જો આવજો 10 દાડે છે.
ભેંસ લાવો, ભેંસ લઈ રહું વળી લઈ રો, પૈસા ના હાલ, ભેંસ તો લઈ જ પડે ને તાણી.
અરે 10 દાડે હું પણ
હજુ અડજો ખબર પડે અડજો. એ નેકળો વાથી જો પેલા ચેડે જઈએ, જો જો એ
કાકા હે
પણ યાર
ચેડી જો હડો નેકળો વાથી.
પણ
લ્યો,
આઈ ગયા છો બ્યાહો લેવા, કોકની બ્યાહો લઈ લઈને જો હેડો વાથી.
હા બાપા શાંતિ રાખો, મારી વાત સાંભળો હમણાં, શાંતિ રાખો. એનું સટકી જેલું છે 10 પોતા તમે ગમે તે હવા કહીને આવો, તમને ખબર પડે કે બે ભરભાઈ લઈને તમે અસુબાના વિહે અડપ્યા છો અને વગણ પેસે વગણ પેલા તમે અસુબાના અડચી પડ્યા છો. મારા ગોધમાં ગળે 20,000 રૂપિયા નાખ્યા છે વગર ફોગટના. મારી ભેંસ બી મેં તમારી મૂડીના પૈસા લીધા નતા અને તમે અચાનક 20,000 રૂપિયા પડ્યા છો તો તમારે થોડોક વિચાર કરવો પડે. દાબથી હવે પેલું કરો છો અને મારા ગળા આવે તમારે નહીં વિચાર કરવાનો. અને આ એક કોળે મારી નાખે, એ કોળે કોઈ તું મારી નાખી, મારા જવાનું છો. અરે આનું તો મોઢું તો તું જો, તને થોડી કે દયા નહીં આવતી?
ભયા મને હવે રીસ આવે છે.
કના ફેર?
આ બાડા ઉપર હવે મારી ભે બગાડી છે ને હવે બોલાઈ મેલ્યો છે તમે એ.
જાજે ભાઈ, હું તને
પછી હાલ ના હાલ ઘાટો ને પછી સોટા ઉઠશી.
હા જોઈ સોટા ઉડાડ એમ કર, તું જા ને વચનું કરશે.
તાન હવે તો મોઢામાંથી ધૂપ ઉડે છે, હવે તમને નહીં ખબર પડતી.
ના એ છોકરા, આપણે 10 દાડા ચેડાઈને લઈ જા પૈસા હવે.
હા દાદા, અને આમાં થોડા ઘણું આગા પાછું કરજો.
આઘું પાછું જ નહીં થાય કાકા, તમે નતું કર્યું.
તું જાન ભાઈ, અત્યારે આખા પાછી વાળો
અલ્યા તું હેડ ને ભાઈ, આ તું જા તું તો પણ પેની તો પતાઈ નહીં પી, પથારી તો તી મારી ફેવરી નાખી છે.
ભાઈ ગાડો હોયથી આની પથારી ફેવરી છે. તમે તો રોટલો ખવડાવો છો ને એ કહી દીધું છે, હવે તો હજ કહી દીધી છે. તો મન નોખું આલ્યો, હું સાપરું બાપરું કરું.
પણ તાર શું ચોખણ ઘોર ખોજશો, ચી જગ્યાએ પોલ કરશો માં પેશો? વાહ વાહ વાહ, જે બતાવું, વાહ વાહ, તાર રહેવા માટે વાહ વાહ વાહ. આ પેલો પોલ છે નો છે
તો કૂતરી વિયાણી છે,
તાર તું એમાં એવી રીતનો ખોઈ ને કૂતરીને ચિંતા છે કે બી ખાડો ખોદીને વિયણું એમ તને ચિંતા છે લગી સાપરું કરતા આવડે છે?
હું બધું કરશે. હવે ખાઈ પીને લાગુ છે છો તે પૂછ્યા વગર ભેહો વેચી ખાઈ જોશો ને કશું મેલ્યું તો છે ને, ભયો ભયો કરી મજૂરું કરાવશી.
તો હવે આના હેઠળ બાપા તારાસી તો હું ત્રાસી ગયો છું. ઓના કરતા તો બે હો જણાનું કદાચ ચાર જણાનું ખવડાવું સારું. તું મને હેરાન હેરાન કઈ નાખ્યો. ચોક બોડ કર ને તું મારા શેટર હે ભાઈ.
તો હવે બૈરું લઈ આલો તાન,
બારું તાર ઉંમરે ના હોય યાર. તું જે વાત કરી છે, અડધી ઉંમર થઈ ગઈ તારા, પાળી ફૂટી ગયા, તને નહીં દેખાતું?
ચમ ના મળે?
કોકનું ભવિષ્ય બગાડવા તને અલે, મારું તો બગાડે છે.
ભાઈ હવે બધું કરવું પડે એટલે તમે એવું કરવા માંડ્યા છો, મારું બધું ખાઈ જાવું છે.
અલ્યા પણ તાર ફાલ શું છે? એક મોસો છે, એક ગોદડું છે, એક ભેંસ છે, શું ખાઈશું?
બે હતી એ વેચી મારી હતી નેટ, હવે પાર પાડ્યું, હવે ટોકલાજી હમું નહીં થતું, કરું?
એ તો હેડ હું વાળી આલ્યું હેડ ને ભાઈ, સોનારા હેડ વાળી આલ્યું, લોહી પીવા આવ્યો.
આમ બધું વેચી ખાઈ ગયા મારું.
લે હેડ નહીં, લોહી પીવા આવ્યો છે, લે હેડ.